તળાજા તાલુકાના ખેડૂતો દ્વારા પીજીવીસીએલની કચેરી ખાતે પહોંચીને દિવસે વીજળી આપવાની ઉગ્ર માંગ કરવામાં આવી. BHAVNAGARના મોટાભાગના ગામડાઓમાં દિવસે વીજળી આપવા માટે ખેડૂતો દ્વારા ઉગ્ર રજૂઆતો કરવામાં આવી રહી છે. ભારોલી ગામના ખેડૂતો આજે તળાજા પીજીવીસીએલ કચેરી ખાતે દિવસે વીજળી આપવાની માંગ સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાત્રિના સમયે વન્ય પ્રાણીઓનો ભય રહેતો હોય, જેને લઈને ખેડૂતો દ્વારા દિવસે વીજળી આપવાની માંગ કરવામાં આવી હતી. હાલ ખેતીમાં પિયતની તાતી જરૂરિયાત હોય ત્યારે દિવસે વીજળી આપવા માટે માંગ કરવામાં આવી હતી.
આવતા ગામડામાં પાણીયાળા, ભારોલી, કરમદિયા, બાંભણિયા, પીપલ્લા, આજુબાજુના ઘોઘા તાલુકો, સિહોર તાલુકો અને તળાજા તાલુકાના ખેડૂતો અહીં ભેગા થયા છે, કારણ કે વન્ય પ્રાણીઓની અવારનવાર રંજાડ રહેશે, અવરજવર છે અને ફોરેસ્ટ વિભાગે પણ અમને પંચાયતોને નોટિસો આપેલ છે કે ભાઈ, તમે તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખજો, આ તે બધું. તો પીજીવીસીએલમાંથી અમને રાતપાળી વીજળી મળે છે, તો એના માટે થઈને અમે દિવસે વીજળી મળે અને ખેડૂતોને કોઈ વન્ય પ્રાણીઓનો ભય ન રહે એ માટે થઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. અને આ અમારી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત છે, પણ હવે પછી જો અમારી રજૂઆત સાંભળી અને લાસ્ટ અલ્ટિમેટમ એક વીકનું અમે આપીએ છીએ, એક અઠવાડિયાનું, જો નહીં મળે તો અમે આવતા દિવસોમાં બીજા આંદોલન અમારે ખેડૂતોને ઉગ્ર થવું પડે એ કોઈ નોબત ન હોય એ માટે થઈને સરકારને અમારી આ રજૂઆત છે, પીજીવીસીએલને રજૂઆત છે અને ખેડૂતોને સાંભળે એવી અમારી આ રજૂઆત લઈને અમે બધા ગામના સરપંચો આવ્યા છે અને ખેડૂતો પણ મોટી સંખ્યામાં ભેગા છે.
હું ખેડૂત, પાણીયાળા ગામ, પાંચાભાઈ ખાટાભાઈ. ખેડૂતોને દિવસે લાઇટ આપવા બાબત જે વન્ય પ્રાણીનો ત્રાસ હોવાથી અમારે ત્યાં રાત્રે પાણી વાળવામાં તકલીફ હોય અને દિવસે લાઇટ આપવા બાબતે મેં અહીંયા ત્રાપજ પીજી વિજિલન્સમાં અરજી કરેલ અને આ જે કાંઈ અમને 2 દીમાં નિવાડો નહીં આવે તો અમે
8થી 10 ગામના માણસો અહીંયા પીજીવીસીએલમાં દિવસે વીજળી આપવા બાબતે આવ્યા છીએ કે આ બધાને ખબર છે કે જંગલી પ્રાણીઓના ત્રાસથી અમારે રાત્રે પાણી વાળવું પડે છે, જીવનું જોખમ થાય છે, જીવજંતુ આ તે આ બધું રાત્રે વધારે તકલીફમાં મુકાય છે. છતાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરીએ છીએ, પણ અમારી કરુણતા એ છે કે ખેડૂતને દરેક બાબતમાં રજૂઆત કરવી પડે, ભાવ વધારા બાબતે કરવી પડે, ડુંગળીનું કાંઈક હોય તો અમારે ભાવ મળે, કપાસના ભાવ વધુ મળે, આ બધું અમારે રજૂઆત કરવી પડે. જ્યારે ફેક્ટરીમાં જે વસ્તુ પાકે છે એના ઓટોમેટિક ભાવ વધી જાય છે, એની કોઈ રજૂઆત ફેક્ટરીવાળા ક્યાંય બી નીકળ્યા કે ભાઈ અમે અમારે આ પ્રોડક્શનના અમારા ભાવ વધારવા છે? પાર્લેવાળાને એના ભાવ વધારવા બિસ્કીટના તો એ એનો પ્રિન્ટ મારી દે, સુધારી નાખે એટલે થઈ જાય. અને ખેડૂતે ભાવ વધારવા માટે કરવું પડે, દિવસે વીજળી આપો એ માટે કરવું પડે, તો પછી ફેક્ટરીને આપો ને દિવસે વીજળી, એમાં શું વાંધો? એને 4 દિવસ વાડી ખેતરમાં જંગલમાં કામ કરીએ છીએ, તો અમને દિવસે વીજળી આપો. અને તમારે વીજળીની તકલીફ હોય તો રાત્રે એમને આપો, એમને રાતપાળી શરૂ કરાવો ઉદ્યોગોમાં, અને ખેડૂતોને દિવસે વીજળી આપો, જેથી કરીને અમારી મુશ્કેલી કંઈક સાંભળો એવી અમે સરકાર પાસે ગાંધી સિંધ્યા માર્ગે રજૂઆત કરીએ છીએ. પણ અમારું કોઈ નહીં સાંભળે તો અમારે ન છૂટકે પછી ઉગ્ર રજૂઆત માટે કરવું જ પડશે આ બધું. એટલે શાંતિથી કહી છે ત્યાં સુધી સાંભળો એવી વિનંતી છે સરકાર. આપણે ડુંગળીનું કંઈક હોય તો અમારે રજૂઆત કરવી પડે કે ભાઈ અમને નિકાસ હટાવી દો અને અમને ભાવ મળે, કપાસના ભાવ વધુ મળે, આ બધું અમારે રજૂઆત કરવી પડે. જ્યારે ફેક્ટરીમાં જે વસ્તુ પાકે.